રાજકોટમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે ગઈકાલે રાત્રે 12 વાગે ઉજવણી કરવામાં આવી હતી.
133મી જન્મ જયંતિ પૂરા ગુજરાતમાં બહુ ધામધૂમથી ઉજવી રહી છે. જેમ કે મહારાષ્ટ્ર, એમપી, પૂરું ભારત, ઓલ ઓવર વર્લ્ડ. બાબા સાહેબની જન્મ જયંતિ એટલે તમે સમજો ને કે એક આંતરરાષ્ટ્રીય નેતા, અને આજે પણ ડૉક્ટર BR Ambedkar સાહેબનું ભારત કહેવામાં આવે છે અને ભગવાન બુદ્ધનું ભારત કહેવામાં આવે છે. એટલે આ વિશ્વ વિભૂતિની 133મી જન્મ નિમિત્તે હું એવું કહેવા માંગુ, તમામ સમાજને શુભેચ્છા પાઠવી છે અને આ મહામાનવને લઈને આજે જે કાંઈ અમે છીએ એ ડૉક્ટર બાબા સાહેબને અમારી જિંદગી અર્પણ છે અને એના જ જીવનને લઈને આજે અમે એમાંથી કંઈક શીખ મેળવી છે.
12 વાગ્યાનું શું આયોજન છે આપણે અત્યારે?
આજે 12 વાગે કેક કપાશે, બાબા સાહેબના નામે જન્મ જયંતિની ઉજવણી થશે અને કાલે એક મહારેલીનું આયોજન છે, જે પૂરું રાજકોટ, સૌરાષ્ટ્ર એક હારે એક સાથે નીકળશે અને સમાજની એકતા, સંગઠતા અને અન્ય સમાજને એક રાહ ચીંધશે.
આવતીકાલે શું પ્રોગ્રામ છે અશોકભાઈ?
હા,
આવતીકાલનો શું પ્રોગ્રામ છે?
આવતીકાલે એક મહારેલીનું આયોજન છે. રાત્રે એક સર્વજ્ઞાતિનો મેળો છે અને જાતિ તોડો સમાજ જોડો એ આહવાનથી જે બાબા સાહેબ કહી ગયા કે માનવ માનવ એક સમાન.
મહારેલીનો ટાઈમ શું રહેશે?
રાત્રે 9:30 વાગે.
મહારેલીનો ટાઈમ
મહારેલી સવારે 9:30 10 વાગે.
રૂટ બતાવશો?
રૂટ રાજકોટના તમામ એરિયા, જેમ કે આજથી 60-70 એરિયા છે, એ તમામ એક જગ્યાએ doctor BR Ambedkar bridge, hospital ચોક, ત્યાં બધા એકત્રિત થશે અને તમામ એરિયામાંથી માણસો પોતપોતાની રીતે શોભાયાત્રા લઈને નીકળશે. સાપર વેરાવળ છે, મેટોડા છે, બેડી ગામ છે, ત્રંબા છે, હરેક આસપાસના ઇલાકા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.